ભરૂચ વિધાનસભા વિસ્તારમાં આવેલી ભોલાવ જિલ્લા પંચાયત બેઠકના સભ્ય તથા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી દ્વારા ભોલાવ ગામના મૈત્રીનગર સોસાયટીના કોમન પ્લોટ ખાતે નૂતન વર્ષ સ્નેહમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં ભરૂચ લોકસભાના લોકપ્રિય સાંસદ મનસુખ વસાવા ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારૂતિસિંહ અટોદરિયા સહિતના આગેવાનોની વિશેષ ઉપસ્થિતિ નોંધાઈ હતી કાર્યક્રમને અનુલક્ષીને ભોલાવ નંદેલાવ રહાડપોર અને ચાવજ ગ્રામ પંચાયતના સરપંચો પંચાયત સભ્યો તેમજ ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા નૂતન વર્ષની શુભેચ્છાઓ સાથે સ્થાનિક વિકાસ ગ્રામ્ય સુવિધાઓ અને ભવિષ્યની યોજનાઓ અંગે આગેવાનોએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું માનનીય ધારાસભ્ય શ્રી ભરૂચ રમેશભાઈ મિશ્રીજીએ સ્નેહ સંમેલન અંગેની જે શ્રીને વાત કરી તે પ્રકારે આ સ્નેહ સંમેલન જિલ્લા પંચાયત પ્રમાણે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી આમ તો ખૂબ મજબૂત છે પણ કાર્યકર્તાને સતત સક્રિય રાખવાના પાર્ટી ધારા પાર્ટીની વિચારધારા વધુને વધુ મજબૂત બને તદ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માંગે છે આત્મનિર્ભર ભારત બનવા માંગે છે અને બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત જયારે મજબૂત બને ત્યારે એક પણ કોઈ પાર્ટ એક પણ કોઈ ક્ષેત્ર પાછળ ના રહી જાય એ ઉદ્દેશ્ય સાથે આવા જિલ્લા સ્નેહ સંમેલનો મળી રહ્યા છે આમ તો અત્યાર સુધી દર વર્ષે નવા વર્ષમાં એક વિધાનસભા પ્રમાણે સ્નેહ સંમેલન મળતા હતા પરંતુ એનો વ્યાપ વધારીને જિલ્લા પંચાયત બેઠક પ્રમાણે આવા કાર્યક્રમો થઈ રહ્યા છે અને આ કાર્યક્રમો થવાથી સ્નેહ સંમેલન થવાથી પાર્ટીને એટલો ફાયદો છે કે જે તાલુકા કક્ષા કે વિધાનસભા પ્રમાણે જે સંમેલનમાં નહીં આવી શકે એ અ જિલ્લા પંચાયતની બેઠક પર જોડાતા અંદરના ગામો પણ આવા બેઠકોની અંદર જોડા એ વિસ્તારના કાર્યકર્તાઓ નાનામાં નાનામાં નાના કાર્યકર્તા પણ આવા સ્નેહ સંમેલનો આવી શકે છે આ ભરૂચ ભોલાઉ જિલ્લા પંચાયતનું આજે સ્નેહ સંમેલન છે એ રીતના આખા ગુજરાતની અંદર દરેકે દરેક વિધાનસભામાં આવતી જે જિલ્લા પંચાયતની બેઠકો જે છે એ પ્રકારે સ્નેહ સંમેલનો થયા છે આજે રમેશભાઈ વિધાનસભામાં ભલાવો જિલ્લા પંચાયતના સદસ્ય અને ભરૂચ જિલ્લા અધ્યક્ષ મિસ્ત્રી નો વિસ્તાર છે અને આજના આ પ્રસંગે અમારા માનનીય ધારાસભ્ય રમેશભાઈ ઉપસ્થિત છે ઉપરાંત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ મારુતિસિંહજી અટોદરિયા કે જેઓને આ આવા સંમેલનો લેવા જવા માટે સુરત જિલ્લાની એક જવાબદારી છે તેઓ પણ ત્યાં આવો સંમેલન પૂર્ણ કરી અહીંયા ઉપસ્થિત છે અને હું પણ ઉપસ્થિત બધા જ કાર્યકર્તા ભાઈ બહેનોને શુભેચ્છા નવા વર્ષની પાઠવું છું અને જ્યારે બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને આપણે વિકસિત ભારત બનાવવાનો છે તો આ પ્રકારના સરકારના જે પ્રયાસો જે છે પાર્ટીની જે વિચારધારા લઈને આવા પ્રકારના કાર્યક્રમો થાય છે

જે આદેશ છે અથવા તો જે એમનો જે જે સંકલ્પ છે એને સંકલ્પ સમજી સમજીને આપણે બધા એમાં જોડાવે એવું હું આશા રાખું છું દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર દેશને આહવાન કરવામાં આવ્યું છે આત્મનિર્ભર સંકલ્પ ભારત માટે અને એ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતમાં દરેક જિલ્લા પંચાયત સીટમાં અને શહેરમાં બે કાર્યક્રમો તબક્કામાં કરવાનું આયોજન છે આજે ભરૂચ જિલ્લાનો છેલ્લો ભોલાવ જિલ્લા પંચાયતનો સ્નેહમિલન કાર્યક્રમ છે હજારો લોકો ભરૂચ જિલ્લાના ચોત્રીસ જિલ્લા પંચાયત અને શહેરોના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે તમામ નાગરિક ભાઈઓ બહેનો સાથે આત્મનિર્ભર ભારત વોકલ ફોર લોકલ અને સ્વદેશીની વ્યાપક ચર્ચા કરવામાં આવી છે ભારતને આત્મનિર્ભર બનાવવા માટે વિદેશની નિર્ભરતા સમાપ્ત કરવા માટે અને વિશ્વની મહાસત્તાઓની સામે ભારતને આર્થિક રીતે આગળ વધતા કોઈ રોકી ન શકે એવા શુભ હેતુથી પ્રધાનમંત્રીએ આ સૂત્ર આપ્યું છે જેનો સાર્થક અમલ ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં વિવિધ કાર્યક્રમોના માધ્યમથી થઈ રહ્યો છે ભોલાવ જિલ્લા પંચાયતમાં વિશાળ સ્નેહમિલન કાર્યક્રમ એ ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ શુભેચ્છકો સોસાયટીઓના પ્રમુખો ગામના નાગરિક ભાઈઓ બહેનોની મોટી ઉપસ્થિતિમાં સંપન્ન થવા જઈ રહ્યો છે સૌ આયોજક જિલ્લા પંચાયત ના સભ્ય ધર્મેશભાઈ અમારા તમામ તાલુકા પંચાયત ના સભ્યો આ જિલ્લા પંચાયત સીટ માં આવતા તમામ ગામના સરપંચો ડેપ્યુટી સરપંચો ગ્રામ પંચાયત ના સભ્યો અને સંગઠનના તમામ કાર્યકર્તાનો હૃદયપૂર્વક આભાર માનું છે